મહુવા કોંગ્રેસ દ્વારા દર પહેલી અને 15 તારીખે જે અમે મિટિંગ કરી છે, એના અનુસંધાને ફાતિમા સોસાયટી ઓજી ગ્રુપ ઓજી એરિયામાં જે જે વન્ડર પાર્ક જે સોસાયટી આવેલી છે, તે લોકોને પાયાની સુવિધા ન મળતા ગટર, પાણી, રસ્તા, આરોગ્ય એવા અનેક મુદ્દા માટે લોકોને સાથે રાખીને પ્રાંત સાહેબને અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા. આ બાબતે અમે અગાઉ પણ 2થી 3 વાર લેખિતમાં રજૂઆત કરેલ, પરંતુ યોગ્ય ધ્યાન ન દેતા આજે અમે પબ્લિકને સાથે રાખી અને પ્રાંત સાહેબને રજૂઆત કરવા આવ્યા. ત્યારે પ્રાંત સાહેબ હાજર ન હોવાથી મામલતદાર સાહેબે અમને સાંભળ્યા અને જે મહુવા એસટીથી ઉમણિયા નળવાળો રસ્તો કહેવાય, એની અમને ખાતરી આપી કે 8 દિવસમાં અમે રોડ પૂરો કરીશું. તો એ ખાતરીથી અમને સંતોષ છે. તેમજ અમને અર્બન 3 ફાતેમા સોસાયટીમાં જે આરોગ્ય માટે જે 2022માં જે મંજૂર થયેલ હતું, એની પણ અમને ખાતરી દેવામાં આવી છે કે ટૂંક સમયમાં કામ શરૂ કરશું. ખાસ તો આ લોકોનો જે પ્રશ્ન છે, હાલ અત્યારે ચોમાસાના કારણે જે મેન રોડ ઉપર ખાડા છે, તો રિક્ષાઓ અને બસ જે સ્કૂલની જે બસ ને રિક્ષાઓ છોકરાને લેવા આવતી નથી. આવી મહામારીનો સામનો કરી, આવી મુશ્કેલીનો સામનો કરી રહ્યા ત્યારે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી, તાત્કાલિક આ લોકોને સુવિધા મળે અને જે પાણી, ગટરની સુવિધા અને ખાસ કરીને એમ તો કહેવા આવે તો આ દેશની અંદર નાગરિકને તમામ મત દેવાના હક છે, ત્યારે આ લોકોને માત્ર ને માત્ર વિધાનસભાના, લોકસભાના બે જ મત દેવાના અધિકાર છે, ત્યારે સ્થાનિક સ્વરાજ ચૂંટણીના કોઈ મત દેવાના અધિકાર નથી, કારણ કે આ લોકો વજે એરિયામાં આવે છે. તો અમે સરકારને રજૂઆત કરીએ છીએ, કાં તો તમે નગરપાલિકામાં ભેળો, કાં તો તમે ગ્રામ પંચાયતમાં ભેળવો, જેથી કરીને સરકારને બધી સુવિધા આપે. એટલું કહી અને જો આ અમારી રજૂઆત ધ્યાનમાં લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું, કલેક્ટર ઓફિસે તાળાબંધી કરશું, જે કાંઈ કરવું પડે એમાં કરશું અને એમાં કાંઈ બનાવ બને તો તમામ જવાબદારી તંત્રની રહેશે. જય હિન્દ, જય ભારત.